નમસ્કાર, હું ડૉક્ટર દિવાકર જૈન, શેલ્બી હોસ્પિટલ અમદાવાદમાં વરિષ્ઠ ચિકિત્સક તરીકે કાર્યરત છું. હું એક લિવર ટ્રાન્સપ્લાન્ટ અને HPB સર્જન છું, એટલે લિવર, પેનક્રિયાસ, પિત્તાશય અને પિત્તનળીના જટિલ ઓપરેશન્સનો વિશેષજ્ઞ છું. જો તમને અથવા તમારા કુટુંબમાં કોઈને ફેટી લિવર હોય, લિવર સિરોસિસ હોય, લિવર કેન્સર હોય અથવા લિવરને લગતો કોઈ પણ રોગ હોય અથવા લિવર ટ્રાન્સપ્લાન્ટની સલાહ આપેલી હોય અથવા પેનક્રિયાસમાં કેન્સર હોય, પેનક્રિયાસમાં પથરી હોય અથવા તો ક્રોનિક પેન્ક્રિયાટાઇટિસની બીમારી હોય અથવા પિત્તાશયનું કેન્સર હોય, તો તમે મારું સંપર્ક કરી શકો છો. હું શેલ્બી હોસ્પિટલ અમદાવાદમાં સવારે 10 વાગ્યાથી સાંજે 6 વાગ્યાની વચ્ચે ઉપલબ્ધ છું. ધન્યવાદ.